તોય તું બાળ કુંવારી રે. એ જગજનની એ શરબયુમાં, એ જગજનની એ શરબયુમાં. બીજા પોરત મળી સીતાજી કહેવાની માં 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 માં. હા મારી માં મેલડી, હા માં મેલડી, હા માં મેલડી, હા. રામચંદ્ર ઘેરે રાણી રે માયા માં. રાજા રાવણ ને રોળી રોળી માર્યો, રાજા રાવણ ને રોળી રોળી માર્યો, તોય તું બાળ કુમારી રે. માયાનું મંડાણ માં જોગણી, માયાનું મંડાણ માં જોગણી.
એ આ મારી પંથની દેવીઓ, હા દેવીઓ, હા દેવીઓ, હા. મોરલા બોલ્યા પ્રભાતના પોરમાં, મોરલા બોલ્યા પ્રભાતના પોરમાં, પોરમાં. મેલડી દેવી પ્રભાતના પોરમાં, મેલડી દેવી પ્રભાતના પોરમાં, પોરમાં, પોરમાં. સિધુડી દેવી પ્રભાતના પોરમાં, સિધુડી દેવી પ્રભાતના પોરમાં, પોરમાં. મંડવા રોયપા પ્રભાતના પોરમાં, મંડવા રોયપા પ્રભાતના પોરમાં, પોરમાં. ભુવા ધૂણ્યા, ભુવા ધૂણ્યા પ્રભાતના પોરમાં, ભુવા ધૂણ્યા પ્રભાતના પોરમાં, પોરમાં. નાચુ તેડા પ્રભાતના પોરમાં, નાચુ તેડા પ્રભાતના પોરમાં, પોરમાં, પોરમાં. ગોઠી આવ્યા પ્રભાતના પોરમાં. એવા અમારે વંશના ભુવા 100 રૂપિયા દઈ અને મારું પ્રભાતિયું વધાવ્યું. મારી ભગવતી તમને સદાયને માથે લીલા લહેર કરાવે. હા મળી, હા હા મળી, હા. એ હાલો જોવા પ્રભાતના પોરમાં, હાલો જોવા પ્રભાતના પોરમાં. ખોડલ દેવી, ખોડલ દેવી પ્રભાતના પોરમાં, ખોડલ દેવી પ્રભાતના પોરમાં, પોરમાં.
જહો મળી જહો. એવા 100 રૂપિયા બીજા ભુવાજી બક્ષિસ આપે, જોગમાયા જાજો આપે. અને મારી ભગવતી 100 વર્ષ સુધી તમને કાંઈ ન થવા દે મારી ભગવતી.
અને હું પકડાવો
સિંધુડી મેલડી પ્રભાતના પોરમાં, સિંધુડી મેલડી પ્રભાતના પોરમાં.
બોલ્યો કીધું મેલડી બલાલા બની, સાવણ બલાલા બની, પંચની દેવી બની. અને કઈ હાથ થોડા વાગે કઈ સમજાવો. એટલે 5 વાગ્યા સુધી નો હોય ભલા.
ભુવા દાદા, આ તો ઓલી કહેવત કીધી છે, બાર ગામે બોલી બોલે નકર હું અમે આગળ ભુવા દાદાને વાત કરતા હતા કે મા ભગવતીનું શું શું વસ્તુ છે એ હજી સુધી કોઈને ખબર નથી. આ તમારે ગૌરવ તો મારી કઈ ના નથી, અમને તો બધાને 8 વાગ્યા હોય ગૌરવ તો ગાવી એમ છે, પણ મા ભગવતીની એક પ્રભાતી થઈ જાય ને મારા બાપ, હે તો તમારે પ્રભાતી પેલા કેવું તું મારા બાપ, તો અમે ગાયા કરે. પણ છતાંય કીધું છે ને કે અણહમજુ હોય ને બાપ, એ ધર્મને વાલા છે. એટલે એવા જેટલા મારા ભુજનગરના રાજાને યાદ કરવા છે મારા બાપ, કારણ કે આ આવી શેલી વેળા છે બધી. હે, આ સણિયારા પરિવારને આંગણે મા ભગવતીનો જે 24 કલાકનો માંડવો હતો એની શેલી વેળા છે. હે, સાજુ તો તમને કાંઈ કહેવાય નહીં બાપ. ઓલા પેલા કહેવત કીધી છે ને કે ઉજન નગરની અંદર રાજા વિક્રમ રાજ કરતા હતા ને, નાય દસોજી ભાત જેવા એના માંગણ હતા. એટલે અમને અમારે તમને હું મારા બાપ સમજાવવા? હે હે માંગી માંગીને અમે તમારી પાસે શું માંગીએ? હે વાલા, પણ જો કોઈને ભાવ થાય, આ તમારા ધર્મની શેલી વેળા છે. કારણ કે આ 24 કલાકના માંડવા અમે તો તમારે બાંધીને આવ્યા છીએ, એટલે અમે તમારા માંગણ કેવી, તમે અમારા દાતાર કહેવાય. જાજુ કઈ ન કેવું પડે. એટલે પ્રથમ મારા આયુના આગેવાન વીર ખેતલાને યાદ કરવા છે કે હે મારી આયુના આગેવાન, મારા ભુજનગરના રાજા બાપ, કે આવો આવો બાપ, મારી માં સાવણ, મારી માં મેલડીને મઢડે રમવા આવો. એટલે
પણ ભુજનગર ને ભુજ જોને માડ્યું અને એની ફરતો બાંધો કોટ મલાર, પણ તારી ધોળી ધોળી એ ધજા જોને ફરકતી. અવાજ થોડોક આપજો મારા બાપ. અરે રે, તું તો મારો ભુજ નગરનો રાય.
એટલે એવો મારો આયુનો આગેવાન આવે છે રમવા. એટલે
એ હારે બાપ, માતા તોરી નાગણી ને પિતા શંકર દેવા જે. આ હારે બાપ, ધનુર્વતી નાગણિયું નેનો મારે વીરક્યો રાજા. આ રે રામ ને રે વાલી જોને રામનગરી में सीताने વાલા રામ. એ અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ. એ આ મારી આયુનો આગેવાન. હા એ હારે એ માતા તોરી નાગણી ને પિતા જોને શંકર જેવા દેવ. એ હા મારા વીર કેટલા રામ ને રે વાલી જોને રામનગરી में સીતા ને વાલા શ્રી રામ. અરે માં પારણીય રે પોઢો જોને ખેતલિયો રે રાય. અરે માં મોમાઈનો રે બોણ બધો રે સાઉન્ડાઈનો સડીદાર.
અને બાપ, એ આ વેલા છોકરીએ મારી આયુનો આગેવાન વીર ખેતલો રમવા આવ્યો છે ત્યારે.